કાસની સફાઈ માટે ડ્રેનેજ માસ્ટર મશીનથી કામગીરી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા તરસાલી વિસ્તારમાં કાસોની સફાઈનું કામ શરૂ કરવામાં આવ્યું છે, જે માટે ડ્રેનેજ માસ્ટર મશીનની મદદ લેવાઈ અને અપસ્ટ્રીમ કેપેસિટી વધારવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા શરૂ કરાયેલા આ કામગીરીને લોકોએ સકારાત્મક રીતે આવકારી રહ્યા છે. જોકે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે આક્ષેપ કર્યા છે કે ડ્રેનેજનું ગંદુ પાણી સોસાયટીઓની રૂપારેલ કાસમાં છોડવામાં આવે છે, જે વરસાદી સમયમાં વધુ પાણી ભરાવાનું કારણ બની શકે છે. વરસાદ પહેલા કાસોની સફાઈ થવી જરૂરી છે. કમિશનરે કાર્ય શરૂ કર્યું તે સરાહનીય છે, પણ ગંદા પાણીનો પ્રશ્ન ઉકેલવાનો પણ એટલો જ અગત્યનો છે.
છેલ્લા એક દોઢ વર્ષથી હું બૂમો પાડું છું કે મહાનગરની અંદર મહાનગર છે, પછી તરસાલી જતાં પેલા કોર્નર ઉપર શું છે, દર્શનમની બાજુમાં, એની આગળ તરસાલી, આ બધું રૂપારેલ કાંસનો એક પટ્ટો છે ભાગ. એની નીચે જ્યારે જે તે વખતે આ બ્રિજો બનાયા નાના, એનો સ્લેબ પાણીની ગ્રેવિટી લાઇન ગંટુર લાઇનથી ઊંચે અઢી ફૂટ ઉપર બનાવ્યું છે. એટલે થાય છે એવું કે હંમેશા અઢી ફૂટ પાણી ભરાયેલું રહે છે. એની વારંવાર મારી રજૂઆત, મેં કીધું કે ભાઈ આ અઢી ફૂટના નીચેથી પાણી કાઢો અને એટલું ખોદી નાખો તો એક તો પાણીની કેપેસિટી વધશે, બીજું પાણી સરળતાથી નીકળી જશે. આ કમિશનરશ્રીએ કામ ચાલુ કરાયું છે, સારી વાત છે. બધું કીચડ કાઢે છે એ બી સારી વાત છે. પણ પરિણામ તો જ્યારે વરસાદ પડે, કારણ કે અડધી વરસાદી ગટર જે છે એ તો ડ્રેનેજ ગટર થઈ ગઈ છે રૂપારેલ કાંસ, કારણ કે ચોવીસ કલાક આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પાણી વિધાઉટ ટ્રીટમેન્ટ અંદર જાય છે. બીજી અમુક સોસાયટીઓની ડ્રેનેજ લાઇન આમાં જોડી દીધી છે, એટલે પાણી તો ભરેલું રહે છે. હવે વરસાદનું પાણીની કેપેસિટી એકદમથી આવી જાય તો શું પરિણામ આવશે વખત બતાડશે. પણ જેટલું પણ કરી રહ્યા છે એ વડોદરા શહેર અને ત્યાં આજુબાજુ રહેતા નાગરિક માટે સારી સુવિધા કરી રહ્યા છે એવું મારું માનવું છે. જે વ્યક્તિ પણ, જે કમિશનર આ વડોદરા શહેરને સુધારો સુધારો કરવા એની ઈચ્છા હશે, ઈચ્છા શક્તિ હશે અને સુધારવાના પ્રયત્ન કરશે, એને સહયોગ હંમેશા હું આપીશ. કારણ કે વડોદરા શહેર વડોદરા બને, ખડોદરા ના બને એ મારી માંગ છે.